આમ જુઓ તો વરસાદ ઘણો સારો પડ્યો છે અત્યાર સુધીમાં, પરંતુ આજે જે તળાજા શહેરમાં વરસાદ પડ્યો તે ખરેખર આખી સિઝનમાં પ્રથમ વખત પડ્યો હોય તેવું દેખાય છે. કેમ કે આજે ગોપનાથ રોડ પર રાધેકૃષ્ણ બંગલો સોસાયટીમાં જે વરસાદ પડ્યો તે ખૂબ જ સારો પડ્યો. કેમ કે આ વરસાદના પાણીમાં પ્લાસ્ટિકના પાઇપના બંડલો કે જે ઊંચા કરવા માટે ઓછા નામે દસેક વ્યક્તિઓની જરૂર પડે તેવા બંડલો પાણીમાં તરતા દેખાયા અને છેક સોસાયટીની બહાર નીકળતા દેખાઈ રહ્યા છે. તેવી જ રીતે રામપરા રોડ ઉપર ભાગ્યશ્રી ઇલેક્ટ્રોનિકની સામે પણ પાણીનું પૂર આવ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે.